તો Vadodara માં પૂર બાદ ભાજપના કોર્પોરેટરનો રોષ યથાવત છે. વોર્ડ નંબર 2ના કોર્પોરેટર ભાણજી પટેલે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં બળાપો ઠાલવ્યો હતો અને ભૂખી કાંસ પરના દબાણને લીધે જ અમારા વિસ્તારમાં પૂર આવ્યું તેમ ભાણજી પટેલનો આક્ષેપ છે. વરસાદી કાંસ અને વિશ્વામિત્રી નદી પરના દબાણો હટાવો તેવી માંગ કરવામાં આવી છે. ભૂખી કાંસ 12 મીટરથી ઘટીને 4.5 મીટર થઈ ગઈ છે. અમારી ભૂલને લીધે શહેરના લોકો પૂરમાં ડૂબ્યા છે. કોર્પોરેટર ભાણજી પટેલે પૂર માટે શહેરના લોકોને માફી પણ માંગી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ જાહેરમાં માફી માંગવા અનુરોધ કર્યો છે.
જે ભૂખીનું પાણી જે સીધે સીધું આવતું હતું, એ જે પ્લોટ છે એના વચ્ચેથી પેલો જોડિયો બનાવેલો છે, તઈ ગાડી સીધું એન્ટ્રી થતી હતી, આખા પ્લોટ વચ્ચોવચ્ચ ભૂખી જતી હતી. જે તે સમયે એને ડાયવર્ટ કરીને સાઈડમાંથી ચેનલ બનાવીને એને ભૂખી આપેલી છે. કમિશનર સાહેબને એ જ કીધું કે ભાઈ, પહેલાં પહેલું આપણા ભૂખીનો કેટલા મીટરની ભૂખી છે એ નક્કી કરો, પછી જે બાંધકામ આવતા હોય અનલીગલી એને તમે તોડવાનું જેમ બને એમ જલ્દી તોડવાનું ચાલુ કરો. કે દર વર્ષે મારા વિસ્તારના નાગરિકો આટલા વર્ષે, એટલે આજ આપણને દુઃખ થાય છે ખરેખર વિસ્તારમાં કે દર 5 વર્ષ જાય એટલે જવાનું, એ બિચારા કકડાટ કરે કે ભાણજીભાઈ, અમારું આ ડૂબી ગયું, આ.